ગુજરાતના ખેડૂતોની દેવા માફી અંગેની માંગણી. ત્યાર પછી જોવાના છે અતિવૃષ્ટિને લઈને ખેડૂતોના ખાતામાં આવી છે સહાય. દોસ્તો, અગત્યના નવા ન્યૂઝ આવી જશે, આધાર કાર્ડ ઉપર મળશે લોન. ત્યાર પછી વાત કરીશું ઈ શ્રમ કાર્ડ દ્વારા દર મહિને એક હજાર રૂપિયા અને બે લાખનો વીમો મળશે. ત્યાર પછી દોસ્તો, અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરી છે. જોવાના છે દોસ્તો, આ યોજનામાં મળશે પચીસ હજારનો વધારો, કઈ છે યોજના. ત્યાર પછી દોસ્તો, આ કામ કરી લેજો, નહીતર તમારો બે હજારનો હપ્તો છે તે અટકી જશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે સો રૂપિયામાં પશુઓને આપશે વીમા કવચ. ખેડૂતોના ખાતામાં ત્રણસો કરોડ જમા. ત્યાર પછી દોસ્તો, મોદી સરકારની એક હજાર રૂપિયાની ભેટ. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ દોસ્તો વાત કરીશું ગુજરાતના ખેડૂતોની દેવા માફી અંગેની માંગણી છે તે શું છે તેની વાત. મહારાષ્ટ્રના ભાજપના ચૂંટણી ઢંઢેરાને લઈને ગુજરાતનું રાજકારણ છે તે ગરમાયું છે. મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી અને મહિલાઓને એકવીસો રૂપિયા દર મહિને આપવાની ભાજપ સરકાર દ્વારા થયેલી જાહેરાત સુરેન્દ્રનગરના ખેડૂતો છે તે રોષે ભરાયા હતા. સોશિયલ મીડિયાના રાજ્ય સરકારનો મોટો નિર્ણય, પાંચ કરોડની જમીનના વેલ્યુએશન પ્રીમિયમ મંજૂર કરી કલેક્ટરને અપાશે. આ માધ્યમથી ખેડૂતોને રોષ વ્યક્ત કર્યો હતો. ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ કરવા અંગે માંગ ઉઠી છે. ગુજરાતની મહિલાઓને પણ એકવીસ રૂપિયા દર મહિને ખાતાઓમાં જમા કરવા સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યો સરકારને રજૂઆત કરે તે પ્રકારની માંગ ઉઠી છે. મહારાષ્ટ્રની અંદર ચૂંટણીનો પ્રસાર, ચૂંટણીના ઢંઢેરાની અંદર સંકલ્પ પત્રની અંદર ભાજપ દ્વારા જે ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને એકવીસો રૂપિયા આપવાની જાહેરાત કરી છે. તેની સાથે જ ખેડૂતોના દેવા માફી માટે પણ જાહેરાત કરવામાં આવી છે. તો હાલ ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને પંદરસો રૂપિયા ચૂકવી રહી છે. મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર દર મહિને બહેનોને બારસો ને પચાસ ચૂકવી રહી છે. આ ચૂંટણી ઢંઢેરાને લઈને ગુજરાતની અંદર ખેડૂતોમાં રોષ ભરાયો હતો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું અતિવૃષ્ટિના ખેડૂતોના ખાતામાં આવી છે સહાય. જિલ્લામાં ગત ચોમાસામાં અતિવૃષ્ટિ અને નદી નાળામાં પૂરના પાણીથી ખેતરોમાં ભરાતા પાણી છે તે ખેતીમાં નુકસાન થયું હતું. તેને લગતી રજૂઆતોને અનુલક્ષીને રાજ્ય સરકારે સંવેદન દાખલતા ઓક્ટોબર મહિનામાં ખાસ કરીને કૃષિ રાહત પેકેજ છે તે જાહેર કર્યું હતું અને અસરગ્રસ્ત ખેડૂતો પાસેથી અરજીઓ મંગાવી હતી. તેને અનુલક્ષીને વડોદરા જિલ્લાના ખેડૂતોને ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ પર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીનો થયેલો નુકસાન સામે સહાય મળવા ઓનલાઈન અરજીઓ સ્વીકારી હતી.
મળેલી અરજીઓને પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના છ હજાર બસો ને અઢાર ખેડૂતોની તારવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના ખેતીવાડી અધિકારીના જણાવ્યા અનુસાર છ હજાર બસો ને અઢાર ખેડૂતોને પેકેજની જોગવાઈઓ પ્રમાણે તાજેતરમાં સોળમી નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક ખાતાઓમાં સીધે સીધી સહાયની રકમ જમા કરાવી દેવામાં આવી છે. જિલ્લાના અગ્રેસર ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ બાર હજાર બાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવ્યા છે. તમારે લોન લેવી હોય તો આધાર કાર્ડ ઉપર મળશે તમને લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. નાણામંત્રીએ ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળીની દુકાન ખોલવા માંગે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો દસ્તાવેજની અંદર તમારે મિત્રો માત્ર ને માત્ર આધાર કાર્ડ છે તે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી વાત કરીશું ઈ શ્રમ કાર્ડમાં દર મહિને મળશે એક હજાર અને બે લાખ રૂપિયાની સહાય. તો દોસ્તો સરકાર અસંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા કામદારોને આર્થિક મદદ માટે ઈ શ્રમ કાર્ડ યોજના ચલાવી રહી છે. કામદારો પોતાની નોંધણી કરાવીને યોજનાનો લાભ લઈ શકે. આ માટે ઈ શ્રમ પોર્ટલ બનાવવામાં આવ્યું છે. જોકે નોંધણી માટે કામદારો પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. આ યોજના યોજના હેઠળ એક કાર્ડ બનાવવામાં આવશે અને કામદારોને આપવામાં આવશે, જેના દ્વારા દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ ઉપરાંત તેમને એક વર્ષ પૂરતો બે લાખ રૂપિયાનો વીમો છે તે આપવામાં આવશે. સ્વસ્થ વીમા કવચ પણ મળશે. આ કાર્ડ સાથે કામદારોને અન્ય સરકારી સુવિધાનો લાભ પણ મેળવી શકશે, જેની માહિતી તમને ઈ શ્રમ પોર્ટલ પરથી મળી રહેશે. ત્યાર પછી અગત્યના સમાચાર દોસ્તો, હવામાન વિભાગની આગાહી. અંબાલાલ પટેલે કરી છે ઠંડીને લઈને મોટી આગાહી. રાજ્યમાં ઠંડીનો માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ઠંડીને લઈને કરી છે મોટી આગાહી. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના તાપમાનની અંદર બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ નવેમ્બરમાં કડકડતી ઠંડી પડશે. રાજ્યમાં હાલ સામાન્ય કરતા બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી રહ્યું છે.
ત્યાર પછી દોસ્તો જોઈએ કઈ યોજનાની અંદર પચીસ હજારનો વધારો થયો. તો ખેડૂતોને બજારમાં તેમની ઉપજના સારા ભાવ મળે તે માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉત્પાદનની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને જ્યારે પાકના ભાવ સારા હોય ત્યારે જ ઉત્પાદનનું વેચાણ થાય બજાર, પરંતુ ઘણું મોડું ખેડૂતો પાસે લસણ લણણી થયા પછી ઉત્પાદન લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે તે માટે કોઈ સુવિધા હોતી નથી. પરિણામે ખેડૂતોને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને કારણે આર્થિક નુકસાન વેઠવું પડતું હતું. ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના લાગુ કરી. આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે ખેડૂતોને મહત્તમ સહાય મળે તે માટે આ વર્ષે સહાયની રકમની અંદર વધારો કર્યો છે અને હવે માળખું બાંધવા માટે ખેડૂતે આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે સહાય તરીકે આપવામાં આવશે. તો દોસ્તો, તમે તમારો પાક સંગ્રહ કરવા માટે યોજનાનો લાભ લઈ શકો છો. વાત કરીશું દોસ્તો, આ કામ કરી લેજો નહીતર તમારો હપ્તો અટકી જશે. કયું કામ છે? તો કે ફાર્મર રજિસ્ટ્રી, ફાર્મી આઈડી કાર્ડ. ખેડૂતોને કેન્દ્ર સરકારના બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે છે. તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું અને તારીખ પચીસ નવેમ્બર સુધી તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજીસ્ટ્રેશન નહીં કરાવે તેને સરકારી યોજનાઓનો લાભ, પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તાનો લાભ નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિનભાઈ વસાવાએ કહ્યું કે દરેક ફાર્મર કાર્ડ માટે ગ્રામ પંચાયતમાં રજીસ્ટ્રેશન ચાલી રહ્યા છે. તમારા ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોને જાગૃત લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. તો અહીંયા પચીસ તારીખ હતી, પરંતુ તેની અંદર તારીખની અંદર નવ્વાણું ટકા છ એ સો ટકા તારીખ વધી શકે છે, કેમ કે હાલ છે તે સર્વર ઠપ થઈ રહ્યું છે અને એક પણ અરજી થતી નથી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ભૂપેન્દ્રભાઈ પટેલે સો રૂપિયામાં પશુઓને આપશે વીમા કવચ. ગુજરાતના પશુપાલકોના વ્યાપક વ્યાપક હિતને ધ્યાનમાં લઈને સરકારે ચાલુ વર્ષે ત્રેવીસ કરોડની બજેટની જોગવાઈ કરી છે. સાથે સાથે પંચાવન પશુધન વીમા સહાય યોજના અમલ મૂકી છે. પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવા શુભ આશયથી રાજ્ય સરકારે આ યોજના અમલમાં મૂકી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતને પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલનનો વ્યવસાય ચાલુ રાખી શકશે.
તેમ પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે અત્રે ઉલ્લેખનીય છે કે પશુપાલકોને પશુ વીમો લેવા માટે પ્રોત્સાહિત કરવા ઉદ્દેશ્ય સાથે ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ આ પશુપાલકોને વીમા પ્રીમિયમ સબસિડી ચૂકવવામાં આવશે. તો દોસ્તો, ગુજરાતના ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળશે. તેમને કોઈ પશુ મળી મૃત્યુ પામે તો તેમને તેનો ઇન્સ્યોરન્સ છે તે લાભ મળવાપાત્ર થશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોના ખાતામાં આવ્યા ત્રણ ત્રણસો કરોડ જમા. હરિયાણાના મુખ્યમંત્રી નયબસિંહ સૈનીએ શુક્રવારે ગુરુ નાનક જયંતિના અવસર પર રાજ્યના ખેડૂતો માટે બોનસ તરીકે રૂપિયા ત્રણસો કરોડનો હપ્તો બહાર પાડ્યો હતો. સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું કે આ રકમ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવી છે. સૈનીએ જણાવ્યું કે ખેડૂતોને હિતોને અગ્રસ્થાને રાખીને રાજ્ય સરકારે ખરીફ બે હજાર ચોવીસ દરમિયાન પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓને કારણે રાજ્યમાં ઉત્પાદિત કૃષિ અને બાગાયતી પાકો પર પ્રતિ હેક્ટર રૂપિયા બે હજાર બોનસ આપવાનો નિર્ણય કર્યો હતો. ત્યાર પછી દોસ્તો મોદી સરકારની એક હજાર રૂપિયાની ભેટ. મધ્યપ્રદેશમાં ટીબીના દર્દીઓને આપવામાં આવતા માસિક પોષણ ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ટીબીના દર્દીઓને હવે પાંચસો રૂપિયાના બદલે દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. ટીબીના દર્દીઓની વધતી જતી સંખ્યાને નિયંત્રિત કરવા માટે સરકારે આ નિર્ણય લીધો છે. ખરેખર આરોગ્ય વિભાગ ટીબીના દર્દીઓ પર સતત નજર રાખે છે. આમ છતાં ન તો તેમને મૃત્યુદર ઘટી રહ્યો છે, ન તો તેની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. વિભાગે સર્વેમાં જણાવ્યું કે દર્દીઓને નિયત રીતે દવાઓ લેતી હોય, પરંતુ તેઓને તેમની જરૂરિયાત મુજબનો પૌષ્ટિક આહાર મળતો નથી. આવી સ્થિતિમાં સરકારે પોષણ ભથ્થું વધારીને હજાર રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. તેમને જણાવી દઈએ કે ટીબીના દર્દીઓ માટે એક હજાર રૂપિયાનું નવું પોષણ ભથ્થું પહેલી નવેમ્બરથી લાગુ થયું છે. સરકારી આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે આ રકમ ત્રણ મહિને એક સાથે આવશે અને ત્રણ હજાર રૂપિયા હશે. એકંદરે હવે દર્દીઓને એક વર્ષમાં તેમના ખાતામાં છ હજાર રૂપિયા છે તે મળવાપાત્ર થશે. તો દોસ્તો, આ હતા અગત્યની યોજનાઓને લગતા સમાચાર. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો તમને દરરોજ આ ચેનલ પરથી મળતા રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ.